ના ભૂલનારા દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
બોલે દ્વારિકાધીશ
કી જય.
દ્વારકાની તો કહેવત છે કે દ્વારકાનાથના શરણે જાઓ, માગો 20 આપે 30, પણ બોલવું પડે બધાએ જય દ્વારકાધીશ. માગો 20 આપે 30, જય દ્વારકાધીશ. ઈ દ્વારકાધીશ છે ભાઈ. જે જે એના શરણે જાય બધાને આપે, ભરી દે છે. જે જોઈ ભક્તિ જોઈ તો ભક્તિથી ભરી દે, ધન જોઈએ તો ધનથી ભરી દે, સંતાન જોઈએ તો એ દે, જે જોઈએ મળે દ્વારકાનાથ આગળથી. પણ આપણી લાયકાત પ્રમાણે બધું માગવું. મેં કહ્યું એમ, આ બધા દ્વારકા ધજા ચડાવે છે ને, દ્વારકાય ચડાવે, બેટ દ્વારકાય ચડાવે. આ ધજા ચડાવવાનું મહાત્મ્ય શું છે ખ્યાલ છે તમને કોઈને? બધા આટલી બધી ધજાઓ ચડાવે. કોઈ પણ મંદિરે તમે ધજા ચડાવો ને એનું મહાત્મ્ય એ છે, અને એમાંય ખાસ કરીને જગત મંદિર દ્વારકાનું અને બેટ દ્વારકાનું મંદિર, ભગવાનનું ઘર, ત્યાં તમે ધજા ચડાવો, તમારા વંશમાં કોઈ નિર્વંશ ન જાય. એક વ્યક્તિ એવો ન હોય કે જેને ત્યાં દીકરો ન હોય. આ થાય જ 120% એમ. અને એનું પ્રમાણ તમારે ક્યાંય ગોતવાનું નથી. હું બેઠો અહીંયા, મેં 2019માં દ્વારકા ધજા ચડાવી. મારા ઘરે બે દીકરીઓ છે અને બધા ઘરનું મમ્મી પપ્પાની ઈચ્છા હતી કે દીકરો થાય. એટલે હું તો શાસ્ત્રને માનવા વાળો છું કે આપણે કાંઈ મોટી પેઢી છે ને એક દીકરો જોઈએ, એવું મારા મગજમાં જરાય હતું નહીં. કારણ કે આપણે એવી કાંઈ મોટી ફેક્ટરી નથી કોણ સંભાળશે, વારસદાર કોણ મળશે, એવું જ કાંઈ છે નહીં. અને દીકરો અને દીકરી બે એક સમાન જ છે. પણ છતાં શાસ્ત્રની વાત ઉપર હું હાલ્યો અને દ્વારકા ધજા ચડાવી. મેં કીધું પેલા દ્વારકાધીશને ધજા ચડાવી લઉં. અને એ 22 ડિસેમ્બરના મેં દ્વારકાધીશને ધજા ચડાવી, 22 ડિસેમ્બર 2019. એ ધજાની મારી તારીખ હજી મને યાદ છે. અને 13/9ના મારા ઘરે દીકરાનો જન્મ થયો. આ એક વર્ષ ન થવા દીધું ત્યાં દ્વારકાનાથે આપી દીધું. એટલે એ આપે છે જો ધજા ચડાવો તો, પણ પૂર્ણ ભાવથી ચડાવો તો.
અને પાછું ભાગ્યશાળી, હું કોઈ વખાણ કરું કે એવું નથી, 13/9 ના ગ્રહો એવા હતા ભાઈ હિતેશભાઈ કે 9 ગ્રહમાંથી એક ગ્રહ પણ નીચનો નહોતો, એમ બધા ઉચ્ચસ્થ ગ્રહ. અને 750 વર્ષે યોગ આવ્યો હતો. એ દ્વારકાનાથે આપ્યું, એ એવા યોગની અંદર આપ્યું. હજી તો નાનો છે, પણ મને એના ગ્રહો જોતા એવું લાગે છે મારા છોકરાના કદાચ એ સંત બને એમ, એવું મને અંદરથી લાગે. કારણ કે બધા ગ્રહો સારા, એકય ગ્રહ ખરાબ નથી. મારા ઘણા ગ્રહોમાં દોષ છે, બધાના કુંડળીમાં હોય, પણ જે જે છોકરાઓના 13/9ના જન્મ જેનો થયો છે, 13/9/2020, જેટલા જેટલા છોકરાઓના જન્મ થયા એ બધાના ગ્રહો સારા છે. 10:30 પછી હો, 10:30 પહેલા જો જેનો જન્મ થયો એનો એક શુક્ર નીચસ્થ થાય, પણ 10:30 પછી જેના જેના ઘરે જન્મ થયો છે એ તારીખમાં એ લગભગ બધા સંતો થવાના છે. અને સંતો નહીં થાય તો એ શાંત તો થવાના જ છે. હા, એ તો પાકું જ છે. ચેક કરી લેવું, આવી તારીખનું કોઈ તમારા ઘરમાં હોય, ક્યાંય જન્મ થયો હોય, 13/9/2020, બધાય નવે નવ ગ્રહો ઉચ્ચના, એકેય ગ્રહ નહોતો. કોઈ ગોર બાપા આગળ કુંડળી લઈને જાઓ, ગોર બાપા કઈ ફોલ્ટ કાઢી જ ન શકે, એકેય ગ્રહ ન નડે, બધા ગ્રહો બરાબર. આવી કુંડળી બહુ ઓછાની હોય, એવી કુંડળી પણ બની હતી. એટલે આ બધું દ્વારકા વાળો છે ને એ આપી શકે, એ આપણું કામ નથી. એટલે આ કરવું જોઈએ. કદાચ કોઈને એવું લાગે કે ભાઈ મારી ઘરે સંતાન નથી, તો દ્વારકા ન જાવ તો બીજી કોઈ તમે જે મંદિરમાં માનતા હોય મંદિરની ધજા ચડાવી, અને દીકરા દીકરીઓ હોય તોય મંદિરે ધજા ચડાવી, કારણ કે ધજા જ્યાં સુધી ફરકે ને ત્યાં સુધી તમારો વંશ ફરકતો રહે. એટલે બધા દ્વારકા ધજા ચડે છે. દ્વારકામાં હરોજ માટે 5 ધજા ચડે અહીંયા, અને બેટ દ્વારકામાં 2-3 ધજાઓ ચડે છે. પણ હું તમને એમ કહું અંગત કે દ્વારકા કરતા બેટ દ્વારકા ધજા ચડાવી, ઘર છે ભગવાનનું, અને ત્યાં ધજાઓ રહેશે થોડીક વાર. અહીંયા તો 5માં ઘડીક વાર ચડે ને પાછી ઉતરી જાય છે. એટલે દ્વારકા નગરી છે, એનું સ્વરૂપ એવું છે ભગવાનનું, જે સ્વરૂપની અંદર મીરાબાઈ સમાઈ ગઈ હતી એ દ્વારકા, બેટ દ્વારકાની મૂર્તિ છે. અને ભગવાને કહ્યું કે મને દ્વારકા સાંભળી છે.